પરદાન એ બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરદાન એ બોલાવે રાજમાતા આવજો રે.
એ આજે રાણી રે વાસમાંથી મીનળદેવ ચાલિયા રે. એ જાવા નગરની મજાળ રાણી રે વાસમાંથી મીનળદેવ ચાલિયા રે. એ આજે ગઢને કાંગરે રે મોરલા ટહુકા કરે. એ કોયલડી કરે રે કિલોલ ગઢને કાંગરે રે મોરલા ટહુકા કરે. એ આજે પરતાન બોલાવે રાજમાતા આવ્યા રે. એ આવ્યા રંગીલે મેલ પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા, કોઈ દિવસનો સમય ન હોય અને આજ રાજમાતાને દરબારની અંદર બોલાવવાના કારણ?
અરે બાપુ શ્રી, અમારા કામ નથી, અમારા મહારાજાના કામ છે.
ભલે વીરા, તમને જાજી ખમાયું મારા વીર, તમને જાજી ખમાયું.
અરે, આજ મારે આટલા વર્ષોના વાળા વીતી ગયા હોય છતાં મેં મારા સ્વામીનું મુખડું ઉદાસીમાં જોયું નથી. અને આજ તો મારા નાથ, આજ તો મારા સ્વામી મારી ભોળુડી રીતની સંભાળ લેવા માટે ગયા અને આજ આવતાની સાથે આજ એક આંખની અંદર શ્રાવણ અને બીજી આંખની અંદર ભાદરવો વહે છે. એવા તો મારા નાથને કોણે અપમાન કર્યા છે? એવા તો મારા નાથને કોણે માઠા વેણ કીધા હશે? એ પછી કોઈ મારાથી તો અપરાધ નહીં થયો હોય ને? તો લાવ, આજ પ્રથમ જઈ મારા સ્વામીને શરણે વંદન કરી અને એના દુઃખમાં ભાગીદાર બનવું. એ આજે રાણી રે એ આવીને રાયને શરણે નમે, એ નમનું કરે વારંવાર રાણી રે એ આવીને રાયને શરણે નમે. એ આજે રાણી રે જોઈને રે રાય માર અવળું રે, એને આંસુડાની ધાર રાણી રે જોઈને રાય માર અવળું રે. એ આજે તમે રે એ ગયા તારા માર નગરી જોવા, એ આવતાન મન ડાયું દાસ તમે રે એ ગયા તારા માર નગરી જોવા.
એ આજે નગરની વાટ રે નાથ કોણે અપમાન કર્યા? એ કોણે દુબાવા તમારા દિલ નગરની વાટ રે નાથ કોણે અપમાન કર્યા? એ આજે દુઃખના હે બલારાય માર ચીતને લીધા. એ એવા તમને કોણ કીધા કરવાવે રે મુખના હે બલારાય માર ચીતને લીધા. એ આજે રાણીના એ બોલાયા રાય માર બોલતા નથી. એ એવો મારો સુરતીયો અપરાધ રાણીના એ બોલાયા રાય માર બોલતા નથી. એ આજે નહીં રે એ બોલો તો રાય માર જીવ ડરે જાય. એ મારા પ્રાણ રે એ બોલો તો રાય માર જીવ જાય. અરે મારા નાથ, હવે જો તમે નહીં બોલો ને સતીના ખોળિયાની અંદર પ્રાણ નહીં રે મારા નાથ. માટે તમારા મનડાની અંદર જે કઈ વેદના હોય ને મારા નાથ, આજે હરખે મને કહો.
યાદે
એ આજે રાજવી કહે સતી સાંભળે રે.
એ દરબાર દુનિયાની વાત રાજવી કહું ને સતી સાંભળો.
હરખ બિરદાની વાત રાજવી કહે ને સતી સાંભળે રે.
આજે આડા તેડવા જાતા રબારી પાછા રે ફરે.
એ આજે આણા તેડવા જાતા રબારી પાછા રે વળે.
હે ભલા મારો અવતાર આડા તેડવા જાતા રબારી પાછા રે ફરે.
એવી રીતે વાંજિયા કહેવાય, હણા તેડવા જાતા રબારી પાછા રે વળે.
આજે વાવડીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
એ આજે વાવણીએ એ જાતા રે ખેડૂત પાછા રે વળે.
એ સુકાન લેણી સતી મારા કોઈ વાવડીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
તું કાંગલે સ્વામીના કોઈ વાવણીએ એ જાતા રે ખેડૂત પાછા રે વળે.
આજે આપણી રયત સતીમાન મેળલા બોલે.
એ આજે આપણી રયત રાય લે મેળલા બોલે.
હે મેળલા બોલે નાના નાના બાળ આપણી રયત સતીમાન મેળલા બોલે.
મેળલા બોલે નાના બાળ આપણી રયત રાય લે મેળલા બોલે.
આજે ગવારે દીવાનું સતીમાન ગમતું નથી.
આજે એ ભંડાર રાય મારે અખંડ ભર્યા.
હે નથી ગમતા ભોગણ બેઠેલા રાજ ખાવા રે પીવાનું સતી મન ગમતું નથી.
એ કરી ગયો ગરીબો માતા એ ખોટા રાય મારે
હિયાને જીવવા કર તારે મરવું સારું રે લાગે.
અરે મારા નાથ, આજ મારા કાળજા કપાય એવા કડવા વેણ ન બોલો મારા નાથ.
હે ભલે મારો જીવિયા અવતાર જીવવા કર તારે મરવું સારું રે લાગે. અરે સતી રાણી, આજે આપણી રેત ડગલે ને પગલે મને મેણાના માર મારે છે સતી રાણી. આજે એટલું જ નહીં, આજે રાયકા ભાઈ તેમના દીકરાના હોના આળા તણવા જતા અમને જોઈને પાછા ફરી ગયા છે સતી રાણી. આજે મારા સુકન લેવા કોઈ તૈયાર નથી. માટે સતી રાણી, હવે મને વન જવાની રજા આપો, કારણ કે એવા આ દુઃખ મારાથી સહન ન થાય. માટે સતી રાણી, હરખેથી વન જવાની રજા આપો.
અરે મારા નાથ, તમે વાત વાતમાં કહો છો આપણે વાંજ્યા છીએ. અરે નહીં મારા નાથ, તમારે સમજવામાં કોઈ ભૂલ થતી હોય ને એવું મને લાગે છે મારા નાથ. હું કહું ને તમે સાંભળો.
ભલે સતી રાણી, કહો મનની વાત શું છે?
એ આજે લાશાને લક્ષ્મી રે બને માર લાડલી રે, એ સગુણાયા તેરો લાશાને લક્ષ્મી રે બને માર લાડલી રે. એ આજે ત્રણ ત્રણ દીકરી રે સ્વામી માર આંગણે રે, કેવી રીતે વાંધી આ કેવા ત્રણ ત્રણ દીકરીયું સ્વામી માર ખોળે.
અરે મારા નાથ, આજ આપણા આંગણાની અંદર લાશા લક્ષ્મી, અરે મારા નાથ, જગદંબાના ઝાંખી કરે ને એવી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ રમે છે અને તમે કહો છો આપણે વાંજ્યા છીએ. નહીં નહીં મારા નાથ, તમારે સમજવામાં કોઈ ભૂલ થતી હોય એવું મને લાગે છે મારા નાથ.
અરે સતી રાણી, હજી પણ તમે સમજતા નથી, માટે હું કહું અને આપ સાંભળો. એ વરદેવી કહે ને સતી રાણી, સાંભળ વીરા મારી વાત. એ કરું મારા રુદિયાની વાત.